સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર શહેરમાં ટાવર ચોક ખાતે સાબરકાંઠા જિલ્લા ભાજપ મહિલા મોરચા દ્વારા વિરોધ પ્રદર્શન થયું હતું. ભાજપની મહિલાઓએ પ્લેકાર્ડ સાથે સૂત્રોચ્ચાર દ્વારા ટીએમસી નેતા વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી અને સજા કરવાની માંગ કરી હતી. પશ્ચિમ બંગાળના સંદેશખાલી વિસ્તારમાં થયેલ વ્યાપક હિંસાના મુખ્ય સૂત્રધાર અને જાતીય સતામણી તેમજ જમીન હડપ કરવાના કેસમાં મુખ્ય આરોપી તૃણમૂલ કોંગ્રેસ નેતા શાહજહાં શેખ દ્વારા મહિલાઓ પર થયેલ અઘટિત અપરાધો અને અત્યાચારો કરવામાં આવ્યા હોવાના આક્ષેપો થયા છે. હિંમતનગર ટાવર ચોકમાં સાબરકાંઠા ભાજપ મહિલા મોરચા દ્વારા વિરોધ પ્રદર્શન કરી સૂત્રોચ્ચાર દ્વારા ટીએમસી નેતા વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી અને સજા કરવામાં આવે જેને લઈ વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. જોકે પશ્ચિમ બંગાળના સંદેશખાલી વિસ્તારમાં વ્યાપક હિંસાના મુખ્ય સૂત્રધાર અને જાતીય સતામણી તેમજ જમીન હડપ કરવાના કેસમાં મુખ્ય આરોપી તૃણમૂલ નેતા શાહજહાં શેખની તારીખ ઓગણત્રીસ ફેબ્રુઆરીના રોજ ધરપકડ કરવામાં આવી છે.
આજે સાબરકાંઠા જિલ્લા મહિલા મોરચા દ્વારા સમગ્ર કાર્યકર્તાઓ સાથે રહીને પશ્ચિમ બંગાળના સંદેશખલીમાં તૃણમૂલ સરકાર, જે કોંગ્રેસ સરકાર છે તૃણમૂલ, એમના દ્વારા મહિલાઓ પર અત્યાચારો અને અપશબ્દો જે બોલ્યા છે, ખરાબ શબ્દો, તે મહિલાઓ સહન નહીં કરી શકે અને આ બાબતે તેના નેતા મમતાબેન ચૂપ રહ્યા છે. એક મહિલા થઈને કશું બોલી શકતા નથી તો આ કેવી રીતે સહન કરી શકાય? તો અમે એને વખોડીએ છીએ અને એનો વિરોધ કરીએ છીએ.
Bureau report, S twenty four news, Sabarkantha.